Hello friends, welcome back to my YouTube channel. તો આજે આપણા વિડીયોની અંદર ગુજરાતી વ્યાકરણનો ટોપિક છે વિધાન વાક્ય, નિષેધ વાક્ય, પ્રશ્નાર્થ અને ઉદ્ગાર વાક્ય. એના વિશે શીખીશું. વિધાન વાક્ય એટલે હકાર વાક્ય, નિષેધ એટલે નકાર વાક્ય, પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્ય વિશે શીખીશું અને એનો પાર્ટ છે આજે 5, એ જોઈશું. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. સૌથી પહેલાં જોઈએ વિધાન વાક્ય. તો વિધાન વાક્ય એટલે શું? તો કે જે વાક્યમાં હકીકત કે ઘટનાનું સીધું કથન રજૂ થતું હોય તેને વિધાન વાક્ય કહેવાય છે. કથન અથવા ઘટના છે એનું કથન છે એનું રજૂ કરવામાં આવે અને અંતે છે એ પૂર્ણ વિરામ આવે તો એ વિધાન વાક્ય કહેવાય છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો શિવમ મને ઘણી મદદ કરે છે. શિવમ મને ઘણી મદદ કરે છે, સિમ્પલ એક વાક્ય છે અને એને છેલ્લે અંતે છે પૂર્ણ વિરામ છે. બીજું છે સંસ્કાર એ જ મનુષ્યની સાચી મૂડી છે. તો સંસ્કાર એ જ મનુષ્યની સાચી મૂડી છે અને અંતે છે એ પૂર્ણવિરામ છે. તો આ વિધાન વાક્ય છે. વિધાન વાક્ય જોયું. હવે બીજું વાક્ય જોઈએ નિષેધ વાક્ય. નિષેધ વાક્ય એટલે કે નકાર વાક્ય. તો નકાર વાક્ય એટલે શું? તો કે જે વાક્યમાં ન થવાનો કે ન થયાનો ભાવ રજૂ થયો હોય, નથી નામાં જવાબ આવતો હોય એવો ભાવ રજૂ થાય તો તેને નિષેધ વાક્ય કહેવાય છે. તો નિષેધ વાક્ય અને વિધાન ક્યારેક એવા પ્રશ્નો પૂછી શકે છે કે વિધાન વાક્યમાંથી નિષેધ વાક્યમાં ફેરવો અને નિષેધ વાક્યમાંથી વિધાન વાક્યમાં ફેરવો, તો એવા પ્રશ્ન પૂછે છે. તો આપણે એના ઉદાહરણ જોઈએ નિષેધ વાક્યના. પેલું છે મોરના ઈંડા ચિતરવા ન પડે. તો ન છે એટલે નામાં જવાબ આવ્યો કે મોરના ઈંડા હોય એને ચિતરવા ન પડે, તો એ નિષેધ વાક્ય છે. બીજું છે જીભને તે હાડકું ન હોય, તો આ પણ વાક્ય નકાર છે, કેમ કે જીભને હાડકું ન હોય એટલે નામાં જવાબ છે. ત્રીજું વાક્ય છે સફળતા જિંદગીની હસ્તરેખામાં હોતી હોતી. તો સફળતા છે જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, તો એ પણ નકાર ભાવ રહેલો છે એમાં, તો એ પણ નિષેધ વાક્ય છે. તો એક્ઝામની અંદર ક્યારેક બહુ ખાસ નથી પડે, સાવ સહેલું જ છે. વિધાન વાક્ય હોય તો એમાંથી નકાર અને નિષેધ વાક્યમાં ફેરવવાનું પૂછાય છે અને જો નકાર વાક્ય હોય તેમાંથી હકાર વાક્યમાં ફેરવવાનું પૂછાય છે. બીજો પ્રકાર આવે છે પ્રશ્નાર્થ વાક્ય. પ્રશ્નાર્થ વાક્ય એટલે શું? તો કે જે વાક્યની અંદર પ્રશ્ન પૂછવાનો ભાવ હોય, શોર્ટમાં આપણે જોઈએ તો પ્રશ્ન પૂછવાનો ભાવ નીકળતો હોય જે વાક્યની અંદરથી, તો તેને પ્રશ્નાર્થ વાક્ય કહેવાય છે. આપણે બીજાને પ્રશ્ન પૂછીએ ને એમાંથી આપણે આ કે નાનો આન્સર મળતો હોય છે. તો પ્રશ્નાર્થ વાક્યના ઉદાહરણ જોઈએ આપણે. શું તમે 3 લાડુ ખાશો? તો એ પ્રશ્નાર્થ વાક્ય થયું અને અંતે પ્રશ્નાર્થ ચિહ્ન આવે છે. પ્રશ્નાર્થ ચિહ્ન સાવ સહેલું છે, કેમ કે પાછળ છે પ્રશ્નાર્થ ચિહ્ન, ઉપરથી આપણે ઓળખી શકીએ કે આ પ્રશ્નાર્થ વાક્ય છે. બીજું છે તમે સમયસર પહોંચી ગયા હતા, તો એ પણ પ્રશ્નાર્થ વાક્ય છે. પ્રશ્ન પૂછે તો કે સમયસર પહોંચી ગયા હતા. ત્રીજું છે દ્વારિકાની ભવ્યતા કેવી લાગે છે? બીજાને આપણે પ્રશ્ન પૂછીએ તો કોઈ વિશે તો એમ કહી શકીએ, અહીંયા આપણે ઉદાહરણ લીધું છે કે દ્વારિકાની ભવ્યતા કેવી લાગે છે. તો આ બધા વાક્ય છે પ્રશ્નાર્થ વાક્ય છે, એટલે આપણે શોર્ટમાં છે આ બધા પોઈન્ટને લીધા છે.
વાક્ય છે ઉદ્ગાર વાક્ય. ઉદ્ગાર વાક્ય એટલે શું? તો કે જે વાક્યમાં લાગણી હોય, હર્ષ અથવા ગુસ્સો હોય, આનંદ હોય, વિસ્મય હોય, ક્રોધ હોય વગેરે જેવા ભાવો જો પ્રગટ થતા એટલે કે ભાવો દર્શાવવામાં આવ્યા હોય તો તેવા વાક્યને ઉદ્ગાર વાક્ય કહેવાય છે. વાક્ય આપેલું હોય ને આ પ્રકારના ભાવ રહેલા હોય તો એ ઉદ્ગાર વાક્ય, અને અંતે છે અથવા વચ્ચે ગમે ત્યાં ઉદ્ગાર ચિહ્ન આપેલું હોય છે. તો ઉદ્ગાર વાક્યના આપણે કેટલાક ઉદાહરણો જોઈએ. પહેલું છે, અરે કેવો સુંદર મોર છે. ઉદ્ગાર ચિહ્ન પણ આપેલું છે અને અરે કેવો સુંદર મોર છે એવો ભાવ પર દર્શાવેલો છે. બીજું છે, અરે વાહ, એટલે કે અરે વાહ કેટલું તું તો કવિઓની ભાષા બોલે છે, એટલે કે વખાણ કરે છે કે અરે વાહ તું તો કવિઓની ભાષા બોલે છે, અને ઉદ્ગાર ચિહ્ન છે એટલે ઉદ્ગાર વાક્ય છે. ત્રીજું છે, ઓહો તમારે જમવું છે, અરે તમારે જમવું છે કે, તો એવા ભાવ પ્રગટ થાય છે તો એ ઉદ્ગાર વાક્ય છે. તો એક્ઝામની અંદર ક્યારેક પૂછાઈ શકે છે ઉદ્ગાર વાક્યમાંથી પ્રશ્નાર્થ વાક્યમાં ફેરવો અથવા ઉદ્ગારમાંથી વિધાનમાં ફેરવો, વિધાનમાંથી ઉદ્ગારમાં ફેરવો. તો અહીં આપણે વિદ્યાર્થી મિત્રો વિધાન વાક્ય, નિષેધ વાક્ય અને પ્રશ્નાર્થ વાક્ય અને ઉદ્ગાર વાક્ય વિશે શોર્ટમાં શીખ્યા છીએ. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you for watching this video.